નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ઓપરેશન સિંદૂર નિબંધ વિશે શીખીશું. મિત્રો, ભારતની સેનાએ સમયાંતરે દેશની સુરક્ષા અને નાગરિકોની રક્ષા માટે અનેક સફળ કામગીરીઓ કરી છે. તેમાંથી એક મહત્વપૂર્ણ અને ચર્ચિત અભિયાન છે ઓપરેશન સિંદૂર. આ કામગીરી દેશના રાષ્ટ્રીય ગૌરવ અને સીમા સુરક્ષા સાથે સંકળાયેલી છે. સિંદૂર શબ્દનો અર્થ લાલ રંગ, જે પરંપરાગત રીતે શક્તિ, ત્યાગ અને વિજયનું પ્રતીક માનવામાં આવે છે. આ અભિયાનનું નામ પણ એ જ ભાવના સાથે રાખવામાં આવ્યું હતું. પૃષ્ઠભૂમિ. મિત્રો, ઓપરેશન સિંદૂરનું મુખ્ય ઉદ્દેશ્ય દુશ્મન શક્તિઓ દ્વારા ઊભી થયેલી પડકારજનક પરિસ્થિતિનો સામનો કરવો અને આપણા સૈનિકોને વ્યૂહાત્મક રીતે સફળતા અપાવવી હતું. સરહદ પર વધતી તણાવપૂર્ણ પરિસ્થિતિ અને દેશના હિતોને ખતરાથી બચાવવા માટે ભારતની ત્રિસેના, સેના, નૌસેના અને વાયુસેના વચ્ચે સુમેળ બનાવીને આ કામગીરી હાથ ધરવામાં આવી. કાર્યની રીત. મિત્રો, આ ઓપરેશન દરમિયાન અત્યાધુનિક હથિયાર, સેટેલાઇટ મોનિટરિંગ અને ગુપ્તચર માહિતીનો અસરકારક ઉપયોગ કરવામાં આવ્યો. સૈનિકોએ અતિ કઠિન પરિસ્થિતિઓમાં પણ બહાદુરી અને શિસ્ત સાથે પોતાનું કામ પૂર્ણ કર્યું. આ કામગીરીમાં માત્ર સૈનિક શક્તિ જ નહીં, પરંતુ રાજદ્વારિક સ્તરે પણ મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા, જેથી આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની છબી મજબૂત બને. મહત્વ. મિત્રો, ઓપરેશન સિંદૂર માત્ર એક સૈનિક કામગીરી નહોતું, પરંતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનું પ્રતીક હતું. આ દ્વારા દેશના નાગરિકોમાં આત્મવિશ્વાસ વધ્યો અને સેના પ્રત્યે ગર્વનો ભાવ પ્રબળ થયો. આ કામગીરીએ સાબિત કર્યું કે ભારતની સેનામાં દેશના હિત માટે અંતિમ ક્ષણ સુધી લડવાની ક્ષમતા અને હિંમત છે. નિષ્કર્ષ. ઓપરેશન સિંદૂર ભારતના સૈનિક ઇતિહાસમાં એક તેજસ્વી અધ્યાય છે. તે દેશપ્રેમ, શૌર્ય અને સંકલ્પનો જીવંત દાખલો છે. આવી કામગીરીઓ આપણને યાદ અપાવે છે કે દેશની સુરક્ષા માટે સૈનિકો જે ત્યાગ કરે છે તે અમૂલ્ય છે અને તેને સન્માન આપવું આપણી ફરજ છે.